જય મુરલીધર, જય દ્વારકાધીશ. તો મિત્રો, જો આપણે સવારના ઉઠી નાહી ધોઈ ફ્રેશ થઈ અને બેઠા થઈ. જય મુરલીધર.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, સીતારામ. કેમ છો બધાય? મજામાં? તો જો અહીં તો નવરા બેઠા, ઉઠ્યા તો એને 9:45 વાગ્યાના ઉઠ્યા અને 10:45થી નાહી ધોઈને ફ્રી થઈ ગયા, નાસ્તો કરી તો બેઠા છે.
ફ્રેશ થયા અને
તો ટાઈમ એ નથી જતો, શું કરવું?
સાહેબ આવે બપોર પછી.
મેં કીધું વાસણ ઉટકી દો, તો કે વાસણ વાળી વાસણ ઉટકી જાય, તો શું કરવું હવે? અમે બેઠા.
એક નીકળશું આપણે.
બપોર પછી ક્યાંક નીકળવાનું થાય, ફરવા જવાનું જમીન.
દ્વારકાધીશના દર્શન વિચાર છે, જો એનો હુકમ હોય છે તો.
કઈ બાજુ નીકળીએ ફરવાનું હજી કઈ નક્કી નથી.
હા, તો જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં.
જો.
મિત્રો, આ અવાજ આવે છે પ્લેનનો. અમદાવાદ, રાજકોટ, બોમ્બેથી જામનગર પ્લેન આવે જાય. આપણે અત્યારે છે ખંભાળિયા. આપણે બેનને ઘરે આવ્યા, એમના મકાનનું ડેકોરેશન આપણે બતાવીએ છીએ. તો જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. જય મુરલીધર.
જય મુરલીધર. આ નામ છે એ કમેન્ટમાં મોકલજો, શું નામ છે?
તો મિત્રો, હવે આપણે ઉપર જઈએ છીએ. મસ્ત ડેકોરેશન. જો અમારે મયુરભાઈ છે તે ટીમ્બાલી વગાડે છે, જુઓ એની મોજ. આ સિટીનું મનોરંજનનું સાધન છે. સાહેબને મસ્ત માતાજીનું મંદિર, દેવબત્તી કરી ભગવાનને તેમને જગાડ્યા છે. તો આપણે પણ શ્રી રામ ભગવાન, નવદુર્ગા, માં રાંદલ બધાના દર્શન કરી અને આગળ બ્લોગમાં વધી જોડાયેલ રહેજો આગળ. રૂમ અલગનો છે, મસ્ત નાનો એવો. કોઈ પણ મહેમાન આવે અલગ. અહીંયા બેનને માટે સ્ટડી એટલે કે હોમવર્ક ને કરવું હોય તો આ રૂમમાં. ને ઉપર જવાની સીડી છે, આપણે જેમ છે એ જ રીતે. અહીંથી ફ્રેશ. જો અમારા મયુરભાઈ કોમ્પ્યુટર માથે આવી ગયા છે. જોકે આપણને તો કોઈ અનુભવ નથી. આગળ નીચે બેન આરામમાં છે હજી, પણ કે બેન ઉઠશે એટલે કોમ્પ્યુટર શીખવાની આપણે ટ્રાય કરશું. મસ્ત મજાનો સ્ટડી.
હવે ઉપર આપણે અહીંયા આરામ માટે આવ્યા હતા સાંજના સુવા માટે. બે ત્રણ ગાદલાનો સ્ટોક કોઈ મહેમાનમાં વધુ હોય. મસ્ત મજાનું રેસિડન્ટ છે. તો જોડાયેલ રહેજો આપણે આગળ બ્લોગમાં. ને બપોર પછી ક્યાં જવાનું છે, જો કે હુકમ હોય તો દ્વારકાધીશના દર્શન જ કરવાના છે. આગળ ક્યાં જાશું તે તમને બતાવતા જાશું. મારા મયુરભાઈની મોજ. જો કે એસીવાળા રૂમમાં છે તો
એસી તો પણ બનશે.
એસી અત્યારે બનશે, પણ એસી રૂમ મને વધુ ફાવી ગયો છે. આપણે ગામડાના એસીને આ એકેય ન પોતે દીકરા. શુદ્ધ ગામડાની દેશી હવા એ એસી.
એનથી નહીં વધુ એસી છે. વાડીએ વયા જાવ ને એસી થી બેસ્ટ.
જુઓ, આ બેન એને જગ્યા જગ્યાએ સ્ટડી ગોઠવેલા છે. સ્ક્રીન ટીવી, મસ્ત મજાનો અંશ. ઘડિયાળમાં જો કેટલા વાગી ગયા છે તમને ઝૂમ કરીને બતાવીએ. તો જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. તો આ અમારે અહીંની સિસ્ટમ છે બેનની, કે ભાણકી બેનને દરરોજ કાજુ બદામ પલાળી અને એનું પાણી પીએ, નૈણા પાણી પીએ.
પાણી નહીં પીએ.
જો આ કાજુ બદામની વાટકી તમને બતાવીએ છે. શરીર માટે કે બહુ સવારમાં ઉઠીને મગજને બહુ સારું એમ.
મગજનું કરાય.
મિત્રો, જો અમારે ભાણકી બેન ઉઠી ગયા અને અમારે મયુરભાઈ બેસી ગયા છે ગેમ રમવા કોમ્પ્યુટર માથે. જો આપણે બતાવીએ તમને. કઈ ગેમ છે ભાઈ આ?
મને નામ નથી આવડતું.
એવું છે, આમાં આપણો તો કોઈ ટપો પડતો નથી. જો આ ગેમ કોમ્પ્યુટરમાં છે ગેમ. કોમ્પ્યુટર પણ અત્યારે શિક્ષણ માટે જરૂરી જ છે. કોમ્પ્યુટરનો ભાગ અતિ વિશેષ છે. જોકે મયુરભાઈ આજ પહેલી વખત બેઠા છે, પણ આનો અનુભવ એ હોવો જરૂરી છે કોમ્પ્યુટરનો, કે શિક્ષણમાં આગળ કોમ્પ્યુટર ફરજિયાત આવે જ છે. ગેમ ઓવર થઈ ગઈ ભાઈ?
હા.
તો બીજી ગેમ ચાલુ થાય છે કે?
હા.
હાલો, એક ગેમ ઓવર થઈ ગઈ છે અને બીજી ગેમ ચાલુ થઈ છે, સ્ટાર્ટ.
એક ગેમ ઓવર થાય પછી બીજી ગેમ ચાલુ થાય એવું હોય ને ભાઈ?
હા, કરવી પડે એની રીતે ન થાય.
બરોબર. સ્ટાર્ટ કરવી પડે. એ શું છે ડાગલાનું કંઈક છે, ઝૂમ કરીને તમને બતાવી કે આગળ પ્રયત્ન કર્યા જાય છે, એક પછી એક સ્ટેપ પાર કરે છે. ત્રીજો ચોથો સ્ટેપ આવ્યો છે. બાળકોને મનોરંજન અને કોમ્પ્યુટર જીવનમાં જરૂરિયાત. તો મિત્રો, આપણા નાના બ્લોગ ખેડૂતની ચેનલને બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. નવા મિત્રો હોય તે ખાસ કરીને બેલ આઇકન દબાવી દેજો. જય મુરલીધર, જય દ્વારકાધીશ.